ગુજરાતમાં આપણે ઘણા બધા એવા કિસ્સા જોયા છે કે જ્યાં પોલીસ અધિકારીઓનું સારું કામ પણ આપણે જોયું છે, સરાહનીય કામગીરી પણ એમની જોઈ છે. ક્યાંક પોલીસ અધિકારીઓના કિસ્સા ગરમ થઈ જાય તો એ આરોપીઓને મારતા નથી, ભલે 6 વર્ષની બાળકી સાથે જ કરેલા દુષ્કૃત્યની ઘટના કેમ ન હોય, કે પછી આરોપીના કાનમાં જઈને કેમ જ કહેવાનું ના હોય કે ભાઈ તું લંગડાઈ નહીં ચાલ. આપણે ઘણા બધા એવા કિસ્સા ગુજરાતમાં જોયા છે કે જે ગુજરાતની જનતા જુએ તો પોલીસ પરથી ભરોસો પણ ઉઠી જાય કે આ પ્રકારની પોલીસ આ પ્રકારનું કૃત્ય પણ કરી શકે. અને એક બાજુ એવા પણ કિસ્સા જોયા છે કે જે પોલીસ જે કૃત્ય કરે છે, કામ કરે છે, જોઈને આમ અનહદ લાગણી થાય, અનહદ પ્રેમ અને અનહદ કહેવાય કે રિસ્પેક્ટ પોલીસ પ્રત્યે આવી જાય. દલીલ એ છે કે બધા જ સારા કામ નથી કરતા, ઇનફેક્ટ 100%માંથી 50% સારા કાર્યો કરે છે અને 50% ખોટા કાર્યો કરે છે. એવું જ એક ખોટું કાર્ય જે રાજકોટના ગાંધીગ્રામમાં થયું છે. પોલીસ અધિકારીઓ અમાનવીય વર્તન જે છે, અમાનવીય વર્તન સામે આવ્યું છે પોલીસ અધિકારીઓનું. એમ જોઈને, વિડીયો જોઈને એવું જ લાગે કે ભાઈ આમની અંદર કોઈ માણસાઈ જ નથી, કોઈ લાગણી નથી, કાં તો ભગવાને આમની અંદર થોડી એવું દિલ જેવું કંઈ મૂક્યું જ નથી. કારણ કે અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. 31/8/2025ના રોજ રાજકોટના ગાંધીગ્રામમાં એક બનાવ બન્યો હતો, જેના કારણે 5 આરોપીઓ છે તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ જે કાર્યવાહી છે તે પણ શરૂ કરવામાં આવી હતી. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. એ દ્રશ્ય જે નીચે બેઠેલો જે માણસ છે તે આરોપી છે. આરોપીના વાળ ખીંચી ખીંચીને તોડવામાં આવી રહ્યા છે. હવે આવું કેમ કહેવામાં આવી રહ્યું છે? તો એએસપી ભરાઈને આ કોર્ટ કરીને પોતાની અરજીમાં લખ્યું હતું કે ભાઈ આની જે હીરોગીરી છે, આ જે વાળની એની સ્ટાઇલ છે, હીરોગીરી છે, એને ઠોકો, એને મારો અને એ વાળ જે છે તમે આ પ્રકારની ચૂંટી લો, એ પ્રકારની વાત એએસપી ભરાઈ દ્વારા કરવામાં આવી હતી. એએસપી ભરાઈએ પોતાની ભડાસ કહેવાય કે એમને કહ્યું, પોલીસ અધિકારીઓને કહેવામાં આવ્યું કે એની હીરોગીરી તમારે કાઢવાની છે, વાળ એના હેરસ્ટાઇલ આખી બગાડી દેવાની છે. એટલે અધિકારી જે બેઠા છે, કર્મચારી જ કહી શકાય, એ કર્મચારી જે છે તેના વાળ આમ ચૂંટી ચૂંટીને કાઢે છે. એ જે આખો વિડીયો અમે તમને બતાવી નહીં શકીએ કારણ કે ક્રૂરતાથી ભરેલો વિડીયો છે. એ જે આરોપી છે તે પણ આજીજી કરી રહ્યો છે કે ભાઈ આ પ્રકારનું કામ ન કરો. સવાલ ઘણા બધા થાય છે કે ઘણા બધા આરોપીઓ છે ખુલ્લા ફરે છે, એમના પર કાર્યવાહી કેમ નથી થતી? ઘણા બધા કૌભાંડીઓ છે એ પણ ખુલ્લે આમ ફરે છે, વ્યાજખોરો છે ખુલ્લે આમ ફરે છે, દુષ્કર્મ કરેલા આરોપી પણ ખુલ્લે આમ ફરે છે, છતાં પણ એમના પર કાર્યવાહી નહીં ને આવા લોકો પર કાર્યવાહી કેમ? સવાલ એ પણ છે કે ભાઈ આનો કંઈ ગુનો હશે તો તમે એમને મારો, તમે એમને સજા આપો, તમે એને ધોકા દંડા વડે મારો, પરંતુ આ પ્રકારનું કૃત્ય તમારે કરવાની ક્યાં જરૂર છે? સાથે સાથે પોલીસ અધિકારી એવું કહે છે કે અમારી માં એએસપીએ ભરાઈએ કહ્યું છે એટલે અમારે કરવું જ પડશે, અમારી પાસે છૂટકો જ નથી. એટલે અને એમને પણ આ કોટ કરીને કહ્યું છે કે ભાઈ આની જે હેરસ્ટાઇલ છે, એની જે હીરોગીરી છે તમારે કાઢવાની છે. હાલાકી આ વિડીયો વાયરલ થયા પછી જે કોન્સ્ટેબલો છે તેમની બદલી પણ કરી દેવામાં આવી, પરંતુ એમના જે દાદી છે, જે આરોપી છે, એમના દાદી દ્વારા જ ફરીથી કમ્પ્લેન કરવામાં આવી હતી. દાદીએ જ કહ્યું હતું કે મારા દીકરા સાથે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. તમે સ્ક્રીન પર દ્રશ્યો જુઓ તો તમને આમ સમજાઈ જશે કે ખરેખર પોલીસ આ હદ સુધી પણ જઈ શકે. કોઈના હાઈ કમાન્ડમાંથી ઓર્ડર આવે છે, કોઈ એસપીના કમાન્ડ આવે છે તો તમે આ પ્રકારનું કાર્ય ન કરી શકો, કારણ કે આ અમાનવીય વર્તન જ નથી, તમારી અંદર લાગણી જ નથી, તમારી અંદર હૂંફ જ નથી, કારણ કે તમારી અંદર એક રાક્ષસ છે. અત્યારે તો એવું લાગી રહ્યું છે. તમે જુઓ એ ભાઈને કેટલી પીડા થતી હશે. હું એમ નથી કહેતી કે તમે એ આરોપીને તમે સજા ન આપશો, તમે આરોપીને સજા આપો. ઇનફેક્ટ જે કાર્ય કર્યું છે એનું રિકન્સ્ટ્રક્શન કરો, વરઘોડો કાઢવાનો તો નિયમ જ છે, આપણે રિકન્સ્ટ્રક્શન કરો, પણ આ તાલિબાની સજા તમે આપો છો. તાલિબાની સજા તમારે દરેકને આપવી હોય, દરેક આરોપીને આપવી હોય તો ગુજરાતમાં કેટલા બધા એવા આરોપી છે જેને તમે આ રીતની સજા આપી શકો, પરંતુ એમને નથી અપાતી અને નાના નાના માણસોને આ લોકો ખાઈ જાય છે અને પછી કહે છે કે અમે ખાકી પહેરી છે, અમે પોલીસ અધિકારીઓ છે. થૂ છે તમારી આવી અધિકારીને, થૂ છે તમારા આવા કામને કે તમે લોકોને આ રીતે તમે જે પદ પર બેઠા છો એનો અહંકાર ઘમંડ બતાવી રહ્યા છો કે ભાઈ હું પોલીસ અધિકારી છું અથવા તો પોલીસ છું અને હું ઈચ્છીશ એ જ થશે. તો આ પછી તમારી ક્રૂરતા છે, તમે માણસ કહેવા લાયક નથી. આ વિડીયો જોઈને તમને શું લાગે છે તમે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. નમસ્કાર.